આજ તો પ્રિયા બહુ થાકી ગઈ છું હો, ખરીદી કરીને.
સાચી વાત છે.
હા, એમ કર, ઘરે છે ને વઘારેલી ખીચડી બનાવી દેજે તું.
સારું, એવું જ કરું.
અરે, ઊભી રે.
શું થયું મમ્મી?
અરે, કાલે કાળી ચૌદસ હતી ને, તો કોઈ આ લીંબુ અહીંયા મંત્રીને મૂક્યું છે.
એ મમ્મી, હજુ તમે જૂના જમાનામાં જીવો છો. અત્યારે તો જમાનો મોડર્ન થઈ ગયો. ઉપરથી એમ વિચારો, શાકભાજી કેટલું મોંઘું, આપણને લીંબુ મળ્યું, હું લઈ લઉં, આપણે ઘરે જઈને શરબત બનાવીશું.
ના, એવું ના હોય.
અરે મમ્મી, એવું કશું જ ના હોય. ના મમ્મી, લઈ લઉં, બહુ મોંઘું થઈ ગયું. આપણે શરબત બનાવીને પીશું. થાકી ગયા છે ને આપણે આટલા બધા.
હું નહીં પીવું. યાર, રહેવા દે હો, હજુ હું ના પાડું છું તને હો.
કશું જ ના થાય જો.
આના લીધે આખા ઘરમાં તકલીફ થશે, રહેવા દે, ના પાડું છું હજી તને.
કશું જ નહીં, લો આ શરબત પીઓ.
ના, મારે નથી પીવું, હું નહીં પીવું.
અરે પીઓ.
ના, તું પી જા.